ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો અત્યારે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને બસ જો બાપુ ખીલા બદલાવે છે અને પાડીને ખીલો બદલાવ્યો ને તો એ હવે છે ને મા કોલે જઈડી છે, ટાઢ ઉડાડા છે એ જો ધોળે છે. જે આગળ છે ને બધાને જે ઊભા કર્યા છે હાઈના એમનો બેસી ગયા ને બેસી ગયા, ઊભા જ નહોતા થતા જોતા. અને ધીંગાણા કરવા ઉકલે અટાણમાં ઘેટીને. અને આજે મારે જવાનું છે બાર ગામ, એક ગામ નહીં ત્રણ ગામ જવાનું છે. હાલો એટલે ફટોફટ છે ને બધું કામ પતાવી અને તૈયાર થઈ જાય. અને જો જઈ લ્યો ભાઈડીની દીએ દીએ બગડતી જાય. જય શ્રી કૃષ્ણ. કેમ છે?
મજા આવે.
કા
આમાં બહાર નીકળવું પડે, કેવી ઠંડી પડે ખબર? વાહિદા કરવા કેવા વહમાં લાગે.
એ તમામ જ લાગે ને.
લીધો હામેણો.
હો લઈ લ્યો બીજો. તો આપણે નાય ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને આજે તમે એમ કહો કે અરે આજ રખડવું ચાલુ કરી દીધું. તો આજે આપણે જવાનું છે બહાર ગામ. આજે આપણે બે ગામ જવાનું છે, ટીટોળી અને ભીંડા, બે જગ્યાએ જવાનું છે. અને અમારી હીર જો ખબર ને વિડીયો ઉતારે આમ આમ કરતી આવતી રહી. જઈ ગયો. હાય કહી દે, કહી દે હાય. જોઈ સીતાબેનના વિડીયોમાં આવીને તે દીને શીખી ગઈ કા કે હાય. અને માં ધૂપ દીવો કરે છે. અમારે જવું છે ગામ, આગળ આવી જાય રોહિતભાઈ ની, એટલે અમારે નીકળવાનું છે. જે આપણે રોહિતભાઈને આવી ગયા ને થોડીક રાહ દેવરાવી ને અમારે મોડું થાય છે બહુ જાજુ જો. અને ભાઈ મને આવ્યો તો મૂકવા. તો જો અત્યારે અમે પહોંચી ગયા છે ભીંડા ગામની બજારમાં ભાઈ.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
હું રોહિતભાઈ.
તો <clears throat> ભીંડું છે થોડુંક સાંકડું એવું છે.
હા, એટલે થોડુંક અમારે અઘરું પડે છે કામ અમને ને અમારી ગાડીને.
આ રસ્તો ટ્રેક્ટર ઉભા.
આ જોવું જોઈએ રસ્તા. આપણે ભરતભાઈને કેવું પડીએ, શું કેવું તમારે?
આ બ્લોગ દેખાડ્યો એટલે એને ખબર તો પડી ગયા.
હા, ત્યાં આવવામાં થોડીક તકલીફ પડી.
अच्छा, हमको सिखा रिया है।
જો તો આમાં આગળ જો વાહન કંઈક ભૂટકે ને તો અઘરું ભારી લાગે હો. આપણે હાલો આજ ફરિયાદ લખાવી દઈ, એટલે પાછી ઘેર આવી તો નહીં કરી નાખે. હા. હાલો તો આપણે અત્યારે 3 વાગી ગયા છે ને એ ભીંડી આપણે ભરતભાઈની મસ્ત ખાઈ પી લીધું અને હવે આપણે અહીંથી છોકરીને તેડીને આપણે ઘેર જવાનું છે. બસ જો ગાડી લેવા આવ્યો તો મેં કીધું ગાડીમાં લઈ લઉં, એટલે વે આપણે હાલતા થાય બધા.
તો આપણે આવી ગયા છે ઘેર અને અહીંયા આવ્યા હતા મહેમાન પણ છે ને એટલો વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો, કેમ કે એને બહુ ઉતાવળ હતી, એનું વિડીયો શૂટ કરતા ભૂલી ગયો. અને માએ આજે પાપડ કરી નાખ્યા મસ્તીના. આ તો ભીલી ગોળ છે, કોઈને ખાવું હોય તો આવી જાઓ. પાપડ જો આજ મસ્ત કરી નાખ્યા. મને ખીચી બહુ ભાવે, હું વયો ગયો ને વાંહથી કરી ખીચી, બોલો એની. અને બસ માં મોટીમાં આવ્યા ને તેમાં બેઠા છે અને વાગી ગયા ઘણા. હવે નાસ્તો બાસ્તો કંઈક કરી લઈ અને પછી આગળ આપણે કામમાં કંઈક મંડીએ. આપણે જો તો છે ને અત્યારે એડિટિંગ કરવા બેઠા હતા ગાડીમાં, કેમ કે હમણાં તો ઠંડી બહુ પડે ને, એટલે અહીંયા શું કે ગાડીમાં મસ્ત ગરમ ગરમ લાગે કે અહીંયા એડિટિંગ કરતો અને અહીંયા બેઠો. અને આપણા જીગરભાઈનો ફોન આવી ગયો છે, જો આપણે સ્પીકર ઉપર રાખીએ. આજે ભારી મોકે આવી ગયો ફોન. હલો,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બોલો બોલો ભાઈ.
કઈ બાજુ શેઠિયાઓ?
બસ કઈ નહીં, ઘેર હતો આજ, ગામત્રે ગયો તો દાખણી આવ્યો હો.
એવું થોડું હોય.
હા,
તો હવે એક કામ કરો ને, ગામતે ને સુરત આવતો રહ્યો તો મને ત્યાં શું કે હવે આયા મજા નથી આવતી.
ઓહો, મને મજા નથી આવતી ભાઈ તારા વગર.
यही नहीं, अभी और सुनिए।
આયા એકલું એકલું લાગે ભાઈ.
અહીં તો હવે અહીંથી થોડુંક જામ એટલે અહીંયા આટલું રેખડ આવે તો એવું લાગે જ ને એમ.
અટાણે મને શું થાય ખબર?
શું થાય?
બધા હુઈ જાય ને તો હું ગાડી લઈને એને આવતો રહું.
હા, ના ના, આવતો જ રે તું તારે.
હા, હું એમ વિચારું કે આ બધા હુઈ જાય ને એટલે એને બધા હુવરાવીને ગાડી લઈને આવતો રહું ત્યાં જ.
પછી તો અહીં નહીં પૂગી જાય તો વાંહે બધા ઉઠી જાય.
ઈ જ વાંધો આવે, પછી ઈ વિચાર આવે કે વળી જો જોઈ જાય ને વળી ખબર પડી તો ધોકાવી નાખી.
હા,
એટલે નથી આવું, બાકી આયા હવે મજા નથી આવતી.
શું છે બાકી સારું ને ભાઈ?
હવે બાકી બધી શાંતિ હો. તારે?
બસ કઈ નહીં, હવે આનંદ મંગલ.
આયા આવતો રહે ને તો ન્યા આંદલ મંગલ હોય તો આયા નથી અમારે આનંદ મંગલ.
તે કેમ, તે શું વાંધો છે તમને ત્યાં વળી?
આયા મજા નથી આવતી એટલે હવે કંટાળો આવે.
એટલે એવો કેવો કંટાળો?
એટલે ત્યાં હવે એવડું રેખડા ને પછી આયા વળી શું કહેવાય રહેવાનું ને પછી આ એકલા એકલા મજા ના આવે ને.
અહીં ભાઈબંધો ભેગી મોજ કરી હોય થોડી મજા આવે કા?
હા, આ ભાઈ એકલું એકલું લાગે.
તો એક વાત કહું, આપણો વિડીયો ચાલુ હતો ને તારો ફોન આવી ગયો.
હા, એવું થોડું હોય.
હા, ચાલુ જ છે વિડીયો હજી.
એવું હોય કા?
હા
સારું સારું, તો વિડીયો ચાલો બનાવવા રાખો તમે તમારે.
હા, આવી જ રીતના તમે સાથ ને સપોર્ટ આપ્યા રાખો.
હું જો દૂધ ભરું.
હમણાં છે લાસ્ટ 6-7 દિવસ આપ્યો એવો.
હા.
એટલે આપણે આગળ નીકળી જાય જો.
હું અત્યારે જો દૂધ ભરવા આવ્યો.
હા.
તો મેં કીધું હવે નવરો છે, આમાં દૂધ ભરતા ભરતા કંટાળો આવતો હતો, મેં કીધું હાલ ભરપટને ફોન કરું.
હા, હારું લ્યો, અમને યાદ દુબરા માણસને તમે યાદ કર્યા, પાલટી માણસ.
ઓહો હો હો, તમે કયા ભાઈ દુબરા કેવા ના.
હા, તો સારું હાલો, તો આપણે છે ને અમારે વાત તો બહુ લાંબી હાલીએ, તો તમને આટલું ઘણું. હવે આપણે છે ને આગળ તમે વિડીયામાં રહેજો. તો આપણે જો મસ્ત ખાઈ પી લીધું છે અને અત્યારે ગાડીમાં બેઠા બેઠા આપણે એડિટિંગ કરતા હતા, કેમ કે અત્યારે ગાડીમાં બેસવાની બહુ મજા આવે. અને આજે આપણે છે ને જીગરભાઈનો ફોન આવ્યો હતો ને એ ઘણી બધી વાતો કરી મસ્ત, અને એને ખબર નથી કે રેકોર્ડિંગ ચાલુ છે અહીંયા. પછી આપણે કીધું કે ભાઈ વિડીયો તારો ઉતરી ગયો છે બધો, એટલે અહીંથી ગયો છે, એટલે થોડુંક એને શું કે અહીંથી દેશ મૂકીને બધા ભાઈઓ ભાઈબંધોને મૂકીને જવું એટલે થોડુંક અઘરું તો લાગે છે એમ. કેમ કે અહીંયા અમે એટલા દી રેખડા એટલે અહીંયા અમને એમ થતું હતું કે કેવી મજા આવી એમ. કેમ કે બેસ્ટ ફ્રેન્ડ જ્યારે છૂટા પડી ને થોડુંક ઓલું થાય જ છે. પણ કંઈ વાંધો નહીં, હું જઈશ હમણાં આમને લગભગ એકાદો મહિનો પછી જઈશ, એકાદા મહિનાની અંદર જઈશ, પહેલા મહિનાની એન્ડમાં તો 99% લગભગ વયો જ જાય. કેમ કે એ કે દીનું એમ કે તું સુરત આવ, સુરત આવ. હું ગયો તો, પણ જ્યારે આપણે ત્યારે છે ને વ્લોગ નહોતા સ્ટાર્ટ કર્યા ત્યારે હું ગયો તો સુરત, નકર તો ત્યારે બતાવત. પણ આપણે જાય છે એના નવા મકાન ને નવો તબેલો ને બધું કમ્પ્લીટ થાય છે, એ બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે પછી આપણે જવાનું જ છે નહીં. કેમ કે ક્યારનો કે કે તું આવ અહીંયા ચક્કર મારી જાય, થોડાક દી રોકાઈ જાય, તે આપણે જાહું. અને સારું હાલો, આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. વ્લોગ તમને જો ગમ્યો હોય ને તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ સવારે એક નવા વ્લોગમાં મળ્યા.